શિયાળામાં ગરમ ગરમ ઘઉંનો ગળ્યો ખીચડો મળે તો ગળ્યું ખાનારા જે લોકો હોય એને તો જલસા જ પડી જાય. અને એ પણ રજવાડી ખીચડો, ગળ્યો ખીચડો એટલે ગળ્યું જે લોકો ખાતા હોય એના માટે આ બહુ સરસ રેસીપી અને ગોળ ઉમેરીને ટ્રેડિશનલ રીતે, જેને આપણે ઓરિજિનલ ઘઉંના ટોઠા કહેતા. તો શરૂ કરીએ ઘઉંનો ગળ્યો રજવાડી ખીચડો. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. ઘઉંનો મીઠો ખીચડો. મીઠો ખીચડો આપણે અત્યારે યુટ્યુબનો જમાનો આવ્યો છે ત્યારે બધાને ખબર પડવા માંડી કે આખા ઘઉંનો ખીચડો ગળ્યો કેવી રીતે ખવાય. પણ વર્ષોથી ગામડાઓમાં તો એને ઘઉંના ટોઠા તરીકે ઓળખવામાં આવતા અને કંઈક સારો પ્રસંગ હોય કે વહુવારો જ્યારે નવા બાળકને લઈને આવે કે કંઈ પણ એવો પ્રસંગ હોય ત્યારે બલ્કમાં ટોઠા રાંધવામાં આવે અને જે ગોળ નાખીને બનાવતા ચૂલા ઉપર, અને એ બાળકોને ખુશીના આનંદના સમાચાર વહેંચવા માટે પણ વહેંચતા. તો ઘઉંના ગળ્યા ટોઠા પણ આપણે અત્યારની ભાષામાં કહેવાય કે ઘઉંનો ગળ્યો ખીચડો. બહુ સરસ રીતે શરૂ કરીએ. એના માટે માર્કેટમાં સરસ મજાના છડેલા ઘઉં તૈયાર જ મળે છે અને જો તૈયાર ન મળતા હોય તો ઘઉંને છડવા પડે છે, પણ હવે તો બારેમાસ મળતા હોય છે આ ઘઉં. અને આવી રીતે મેં આ પેકેટ લીધું છે છડેલા ઘઉંનું તૈયાર. તમારી પાસે એ ન હોય તો ઘઉંને પલાળી અને પછી એને છડવા પડે છે. તો સૌથી પહેલાં આને આઠથી નવ કલાક ગરમ પાણીમાં પલાળી દઈએ છીએ. તપેલીમાં પાણી ગરમ કર્યું છે. પાણી બરોબર ઉકળે એટલે આપણે ઘઉં એમાં ઉમેરી દઈએ છીએ. એક કપ ઘઉં લીધા હોય તો ત્રણ કપ પાણી ગરમ કરવા મૂકવાનું, કારણ કે ઘઉં થોડા સમય પછી ફૂલશે. આપણે એને આઠ નવ કલાક પાણીમાં પલાળી રાખવાના છે, જેથી એકદમ સોફ્ટ થઈ જશે. પાણી હવે ઉકળવા માંડ્યું છે, એમાં ઘઉં ઉમેરી દઈએ છીએ. એકદમ ઉકળે ત્યાં સુધી એને ગરમ કરવાના છે, જેથી એ ઝડપથી પોચા પડી જશે. ઠંડા પાણીમાં પલાળશો તો ઘણી વખતે ઘઉં કાઠા રહી જતા હોય છે, આમાં તમારે એ પ્રોબ્લેમ નહીં થાય.
આવી રીતે પાણીમાં ઉપર બબલ્સ આવે ત્યાં સુધી પાણી ઉકાળવાનું છે. અને હવે ઢાંકણું ઢાંકી એને ગેસ બંધ કરી અને આઠ કલાક પલળવા દઈએ છીએ. છડેલા ઘઉંને આવી રીતે સાતથી આઠ કલાક પલાળી રાખેલા તો ઝડપથી પલળી જાય છે અને ઘણી વખત તો કુકરમાં સીટી મારવાની પણ જરૂર નથી પડતી. તમે જોઈ શકો છો એકદમ પોચા થઈ જાય છે અને વાનગીમાં ઝડપથી ચડી પણ જાય છે. તો તમે સીધા પણ વાનગીમાં નાખી શકો છો અને કુકરમાં એક સીટી લઈને પણ બાફી શકો છો. જોઈ શકો છો કે સરસ પોચા થઈ ગયા છે. આખા ઘઉં જ્યારે પણ પલાળતા હો તમારે તો વીસ કલાક સુધી એને પલાળવાની જરૂર પડે છે. છડેલા ઘઉંને એટલો ટાઈમ નથી લાગતો. ઘઉંને મેં બે ત્રણ વાર પાણીથી ધોઈ નાખ્યા છે અને ચોખ્ખા કરી લીધા છે. હું કુકરમાં બાફતી નથી કારણ કે આ ખૂબ સરસ રીતે પલળી ગયા છે એટલે એને જરૂર પણ નહીં પડે બાફવાની અને કાઠો પણ નહીં લાગે દાણો. પેનમાં મેં બે ચમચા ઘી લીધું છે. દોઢ કપ મેં દૂધ લીધું છે ફૂલ ફેટવાળું, એ ઉમેરી દઈએ છીએ. તમે દૂધની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. પાણીમાં તમારે આ ખીચડો બનાવવો હોય તો પાણીમાં પણ ઉમેરી શકો છો. હું આ દૂધમાં બનાવું છું. અને હવે ઉભરો આવવા માંડ્યો છે એટલે આપણે જે ઘઉં ધોયેલા એ ઉમેરી દઈએ છીએ. એને હલાવતા રહીએ છીએ અથવા તો ઢાંકી અને પાંચ મિનિટ ચડવા દઈએ છીએ. દૂધ ઉભરાય નહીં એનું ધ્યાન રાખવાનું. દૂધ અને ઘઉં ચડે ત્યાં સુધી મેં અહીંયા સૂકો મેવો લીધો છે. શિંગદાણા મોટી લીધા છે, બદામ છે, કાજુ છે, પિસ્તા છે, ટોપરું છે આવું સૂકું, ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર અડધી અડધી ચમચી છે અને ડેસિકેટેડ કોકોનટ છે. આ બધાનું પ્રમાણ તમારી જરૂરિયાત મુજબ, તમે કોઈ વસ્તુ ન ખાતા હો તો એ પ્રમાણે તમારે લેવાનું છે. ડ્રાયફ્રૂટ્સ, શિંગદાણા જે પ્રમાણે વધારે વધતા ઓછા પ્રમાણમાં જે ભાવતું હોય એ નાખી શકો છો. આમાં કોઈ માપ નથી. અહીંયા દ્રાક્ષ પણ લીધી છે અને જે ડ્રાયફ્રૂટ્સ છે ભૂકો મેવો, એમાં બદામ, કાજુ ને પિસ્તાનો આવો કટરમાં ભૂકો પણ કરી લીધો છે, જેનાથી ક્રંચ વધારે સારો આવશે. સૌથી પહેલાં એક પેનમાં ઘી લઈ અને ટોપરા સિવાયની બધી વસ્તુને આપણે થોડીક સાંતળી લઈએ છીએ, જેથી એની ફ્રેગ્રન્સ ઘી ચડી જશે એટલે બહુ જ સરસ આવશે ખીચડામાં. થોડુંક જ મેં ઘી લીધું છે, એક ચમચા જેવું. એમાં આપણે આ બધા ડ્રાયફ્રૂટ્સ ને શિંગદાણા બધું ઉમેરી દઈએ છીએ. એક મિનિટ જ એને હલાવી લઈએ છીએ, બહુ બાળી નથી નાખવાના. ઘી જ્યારે ગરમ થાય ત્યારે ધુમાડા ખૂબ નીકળતા હોય છે એટલે તમારે ગેસ ખૂબ ધીરો રાખવાનો અને આને શેકી લઈએ છીએ. આ શેકાઈ ગયું છે, એમાં હવે દ્રાક્ષ ઉમેરી દઈએ છીએ. ગેસ બંધ કરી દઈએ છીએ. દ્રાક્ષ ઉમેરીએ પછી ગેસ બંધ કરી દેવાનો છે, જેથી આ ગરમમાં જ આ દ્રાક્ષ સરસ રીતે ફૂલી જશે. બદામને મેં આખી રાખી છે, તમને ટુકડા કરીને પણ ફ્રાય કરી શકો છો.
આ થઈ ગયું છે. જોઈ શકો છો કે ગરમમાં દ્રાક્ષ એકદમ ફૂલવા માંડશે અને પડી પડી એ ફૂલી જશે. આઠ મિનિટમાં આ ઢાંકીને સરસ રીતે ધીરા તાપે ઘઉં ચડી જાય છે. અને મિત્રો, તમારે ઉતાવળ હોય તો તમે કુકરમાં એક સીટી મારીને ઘઉં પહેલાં બાફી લેવાના અને પછી દૂધ ઉમેરી અને આવી રીતે પેનમાં ઘઉંને નાખવાના, ઉતાવળ હોય તો. પણ આ ધીરે ધીરે બેઠો થયેલો ખીચડો આ બહુ સરસ લાગે છે. એમાં હવે હું આ ડેસિકેટેડ કોકોનટ ઉમેરી દઉં છું, જેથી એ ગરમમાં સરસ રીતે ચડી જશે. ડ્રાય ફ્રૂટ્સનો આખો કરેલો એ પણ ઉમેરી દઈએ છીએ, જેથી એ પણ સરસ રીતે ચડી જશે. હલાવતા રહીએ છીએ. દૂધ બળવા આવ્યું છે તો એ તબક્કે મેં એક વાટકી ઝીણો સમારેલો આવો ગોળ લીધો છે, એ ઉમેરી દઈએ છીએ. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ પ્રયોગ કરી શકો છો, પણ મેં ખાંડ એવોઇડ કરી છે. અને આ ગોળવાળો ઓરિજિનલ જે રેસીપી બનાવવામાં આવતી પહેલાં ત્યારે ખાંડનો વપરાશ ઓછો થતો ને ગોળનો જ બનાવવામાં આવતો. તો આને મિક્સ કરી લઈએ છીએ. જ્યારે પણ દૂધ એકદમ ઓછું થઈ જાય પછી જ ગોળ નાખવાનો. ઘણાને પ્રશ્ન થશે કે ફાટી ન જાય. ના, દૂધ બરોબર ગરમ થયેલું હશે અને ઓછી ક્વોન્ટિટીમાં હશે અને પછી ગોળ ઉમેરશો તો જરાય પણ નહીં ફાટે. અને આને હવે ઘી છૂટું પડે ત્યાં સુધી હલાવીએ છીએ. તમે આ જ વસ્તુ પાણી ઉમેરીને પણ બનાવી શકો છો.
આપણી વાનગી થઈ રહી છે એ દરમિયાન એક સરસ મજાની ટીપ ટીપ હું શરૂ કરું એ પહેલાં આપની પાસે પણ આવી સરસ મજાની ટીપ હશે જ, આપણી પાસે પણ અનુભવો હશે જ, તો તમે મને ખાસ લખીને મોકલજો, તો આપનું નામ દઈને હું લોકો સુધી પહોંચાડીશ. તો મિત્રો, માઇક્રોવેવ ઓવન અત્યારે ઘણા લોકો વાપરતા હોય છે. ઓવનમાં રસોઈ કરતાં આજુબાજુમાં ડાઘા પડતા હોય છે અને માઇક્રોવેવમાં ગંધ મારતી હોય છે. તો એને દૂર કરવા માટે એક બાઉલ હોય જે માઇક્રોવેવ પ્રૂફ હોય અને પાંચ છ મિનિટ સુધી ગરમ કરી શકાય એવું બાઉલ. એમાં તમે ત્રણ ચાર ભાગનું પાણી લો, પાણી ભરી અને એમાં બે કે ત્રણ લીંબુનો રસ ઉમેરો અને પાંચ મિનિટ માઇક્રોવેવ ઓવનમાં મૂકી માઇક્રોવેવનું ઢાંકણું બંધ કરી અને ચાલુ કરો. પાંચ મિનિટ પછી એને બંધ કરો અને એમને એમ પાંચ મિનિટ સુધી સ્વિચ બંધ કરી અને અંદર રહેવા દો. પછી કાઢી લો અને આજુબાજુ સરસ રીતે એ ભીનું થઈ ગયું હશે અને કોરા કપડાથી એને સાફ કરી લો. તમારી માઇક્રોવેવની દુર્ગંધ પણ જતી રહેશે અને માઇક્રોવેવ ઓવન પણ ખૂબ સરસ રીતે સાફ થઈ જશે.
મિત્રો, આ ઘી ધીરે ધીરે છૂટું પડવા માંડ્યું છે ધીરા તાપે, મેં જોઈ શકો છો. એમાં એલચી પાવડર અને જાયફળ પાવડર ઉમેરી દઈએ છીએ.
આ ટોપરાની કતરણ પણ ઉમેરી દઈએ છીએ. જે ડ્રાયફ્રૂટ્સ શેકેલું એનો મેં આવી રીતે થોડોક ભૂકો કર્યો છે અને બીજી આખા જે આપણે શેકેલા એ પણ નાખવાના છીએ. શેકીને નાખવાથી એનો ક્રંચ ખાવામાં ખૂબ સરસ આવશે. હલાવી લઈએ છીએ. ઓરિજિનલી ઘઉંના ટોઠા બનાવવામાં આવતા ગામડામાં, એ ગોળ ઉમેરીને જ બનાવતા. આ એક પ્રકારના ઘઉંના ટોઠા જ છે, પણ નવા નામમાં ઘઉંનો ગળ્યો ખીચડો કહેવામાં આવે છે. બાકીના ડ્રાયફ્રૂટ્સ આખા હતા, દ્રાક્ષ હતી, બદામ હતી, શિંગદાણા હતા, એ બધું ઉમેરી દઈએ છીએ. જોઈ શકો છો, એકદમ સરસ રીચ ડીશ તૈયાર થઈ જાય છે. ખૂબ ભરપૂર મેવો નાખ્યો હોય તો આ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. અને પાંચ જ મિનિટ મિક્સ થાય ત્યાં સુધી ચડવા દઈએ છીએ. ગોળ પણ સરસ ઓગળી ગયો છે. મિત્રો, ગોળવાળી ઘણી બધી રેસીપી મારી ચેનલમાં તમને મળશે. ગાજરનો હલવો, દૂધીનો હલવો, એ સિવાય પણ કોઈ બધી ઘણી બધી મીઠાઈ, ગાજરની ખીર, એ ગોળ નાખીને જ મેં પ્રયોગ કર્યો છે. આજકાલ બધા હેલ્થ કોન્શિયસ ખૂબ હોય છે, તો ખાંડને એવોઇડ કરતા હોય છે, તો મારી ચેનલમાં ખાસ જોજો. સર્વ કરીએ છીએ. લસલસતા સરસ મજાના ઘીમાં આ ખીચડો ખૂબ સરસ લાગે છે. મિત્રો, જોઈ શકો છો કે એકદમ સરસ આ ગળ્યો ખીચડો થાય છે અને રજવાડી ખીચડો. તમે મનગમતા ડ્રાયફ્રૂટ્સ નાખીને આ બનાવી શકો છો. મિત્રો, તમે આ રીતે બનાવજો, ખૂબ સરસ મજા આવે છે ગરમ ગરમ ખાવાની. તમે આ વીડિયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.